સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ટીચર.
આ ડળખી કયા ઝાડની છે?
સરગવો.
સરગવો, બરાબર. સરગવાની ડળખી છે. અને આ શું છે? શું છે? સરગવાના ફૂલ છે. સરગવાના ફૂલમાંથી સિંગ નીકળે, ખબર ને? સરગવાની શીંગનું શું બને? શાક બને. પછી સૂપ બને. Very good. તો હું તમારા માટે આજે સરગવાની શીંગ બાફીને એનું સૂપ બનાવી લાવી છું. હવે આ સૂપમાં આપણે લીંબુ નાખીશું અને જીરું મીઠું નાખીશું અને પછી આપણે બધાએ પીવાનું છે. હવે એ પીવાથી શું ફાયદો થાય? આ સરગવાના પાન પણ ખૂબ ઉપયોગી છે. સરગવાની સિંગ, આ પાન, આ ફૂલ, દરેક વસ્તુ ખૂબ ઉપયોગી છે. શેના માટે? તો આપણા શરીરના વિકાસ માટે. સરગવો એટલે ખનિજ તત્વોનો ખજાનો. એમાં ઘણા બધા ખનિજ પોષક તત્વો રહેલા છે. ઘણા પોષક તત્વો, વિટામિન્સ, પ્રોટીન્સ, કેલ્શિયમ ભરપૂર માત્રામાં આપણને મળે છે. અને કેલ્શિયમ શેના માટે જરૂરી છે? તો આપણા હાડકાં મજબૂત થાય એટલા માટે જરૂરી છે, બરાબર? આપણે અત્યારે પડી જઈએ તો તરત આપણું હાડકું તૂટી જાય. તો આપણા હાડકાં કેવા કહેવાય? થોડા નબળા કહેવાય. તો હાડકાં મજબૂત થાય તે માટે આપણે કેલ્શિયમ જરૂરી છે. તો આ સરગવામાંથી આપણને ભરપૂર કેલ્શિયમ મળે છે, બરાબર? તો આપણે આ સરગવાના પાનનો ભૂકો, શીંગનો એ સૂકવીને પાવડર બનાવીને પણ આપણે દાળ શાકમાં કે રસોઈમાં કે પાણી સાથે નળા કોઠે પી શકીએ, ઉપયોગ કરી શકીએ. અને સરગવાની શીંગનું તો બહુ જ ટેસ્ટી શાક બને છે, એ પણ આપણે ખાવાનું. અને સરગવાનું આ જે શીંગનું બાફીને જે સૂપ બનાવવામાં આવે છે એ પણ ખૂબ ફાયદાકારક છે. તો શું ફાયદો થાય? હાડકાં મજબૂત થાય, કોલેસ્ટ્રોલ ઘટે, બ્લડ પ્રેશર, સુગર એમાં પણ ફાયદો થાય, ચરબી ઘટે, બરાબર? અને આપણને સરગવાની શીંગ કે આ સૂપ પીવાથી ઘણા બધા ફાયદા થાય છે. તો ઘરે પણ તમારે મમ્મી પપ્પાને કહેવાનું, તમે કોઈ દિવસ આ સૂપ પીધું છે? પીધું છે? ના, નથી પીધું ને? તો હવે તમે આ ચાખશો ને પીશો, તમે જરૂર મમ્મી પાસે બનાવીને પીશો. આપણે ઠંડા પીણા કે અન્ય કોઈ પીણા આપણને જે આપણા શરીરમાં નુકસાન કરે એ નહીં પીવાનું, પણ લીમડાનો રસ છે, આ સરગવાનું સૂપ છે, ફળોનું જ્યુસ છે, એ બધું આપણે પીવાનું. ઓકે, તો આપણે આજે સરગવાનું સૂપ પીશું. જય શ્રી કૃષ્ણ.